નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇન્દુ બ્લડ સેન્ટરનો બત્રીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ. વડોદરા શહેરમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં શરૂ કરેલી ઇન્દુ વોલેન્ટરી બ્લડ સેન્ટર છેલ્લા એકત્રીસ વર્ષથી અવિરત ચોવીસ કલાક કાર્યરત છે. વડોદરા શહેરના નગરજનોના લાભાર્થે બત્રીસમાં વર્ષે ઇન્દુ બ્લડ સેન્ટર દ્વારા બ્લડની ડોર સ્ટેપ ડિલિવરીની નવીન યોજનાથી શુભારંભ કરવામાં આવ્યો છે. અગાઉ પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ સેવા શરૂ કરવામાં આવી હતી અને આજે પાયલોટ પ્રોજેક્ટને મળેલી સફળતાને લઈ બ્લડની ડોર સ્ટેપ ડિલિવરીની ઓફિશિયલ આ પ્રોજેક્ટ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડોદરાના ઓલ્ડ પાદરા રોડ ખાતે આવેલ બેન્કર હાર્ટ્સથી પ્રોજેક્ટનો આ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં વડોદરાના પચાસ હજાર કરતાં વધુ લોકોએ ઇન્દુ બ્લડ બેંકના માધ્યમથી રક્તદાન કરી ચૂક્યા છે. કાળઝાળ ગરમીમાં તથા ઇમરજન્સીના સમયે દર્દી તથા દર્દીના પરિવારજનોને સુગમતા અને સરળતા રહે તે માટે વિશેષ યોજના અંતર્ગત વડોદરા શહેરની હદમાં આવનાર તમામ હોસ્પિટલોમાં બ્લડ સેન્ટર દ્વારા રક્ત પહોંચાડવાની સુવિધાનો બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંચાલક ધ્રુતિબેન વિજયભાઈ શાહ, વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, banker હર્ટ્સના ડાયરેક્ટરના દર્શન બેન્કર, બીજેપી વડોદરા શહેરના મહામંત્રી જશવંતભાઈ રાકેશભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીના વરદ હસ્તે બ્લડની ડોરસ્ટેપ ડિલિવરી પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર. અ, ઇન્દુ બ્લડ બેંક વિજયભાઈ અને ધ્રુતિબેનને એકત્રીસ વર્ષમાં જે વડોદરાને એમણે સેવાઓ બ્લડ દ્વારા પ્રોવાઈડ કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને વડોદરા શહેર, વડોદરા શહેરના પેશન્ટો અને વડોદરા શહેરના ડૉક્ટરો અને હોસ્પિટલો તરફથી પણ એમનો ખૂબ ખૂબ આભાર કે ઇન્દુ બ્લડ બેંકે એકત્રીસ વર્ષ અવિરત સેવાઓ આપી છે. એ દરમિયાન blood, blood components, platelets, plasma, દરેક પ્રકારની થેરાપીમાં ઇન્દુ બ્લડ બેંકે બહુ જ મહત્ત્વનો ફાળો આપ્યો છે. અને આ સમગ્ર પ્રક્રિયામાં વિજયભાઈ અને ધ્રુતિબેનની કમિટમેન્ટ અને જે પ્રકારની એમની મહેનત છે એ ખરેખર આપણા માટે ખૂબ જ બિરદાવવા લાયક છે અને એના માટે હું એમનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું.
વડોદરા શહેરની સૌથી જાણીતી એવી ઇન્દુ બ્લડ બેંકને એકત્રીસ વર્ષ પૂર્ણ થયા છે. આજે બત્રીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આજના દિવસે એક નવા પ્રકારની સેવાની શરૂઆત કરી રહ્યા છે. આપ જાણો છો કે દર્દીઓને જ્યારે જ્યારે લોહીની જરૂરિયાત પડે ત્યારે એમને બ્લડના સેમ્પલ લઈને દર્દીના સંબંધી આવવું પડે.
લોહીની જ્યારે જરૂર પડે ત્યારે ફરી એક વખત દર્દીના સંબંધીએ લોહી કલેક્ટ કરવા માટે આવવું પડે, ત્યારે આ બધી જ સેવાઓ એમને ડોર સ્ટેપ મળી રહે એની શરૂઆત આજે આપણે વડોદરાથી કરી છે. ડૉક્ટર દર્શનભાઈ બેન્કર સાહેબની ઓલ્ડ પાદરા રોડ ખાતેની બેન્કર હોસ્પિટલથી આની આજે શરૂઆત કરી છે. સમગ્ર વડોદરા શહેરની દરેકે દરેક હોસ્પિટલને આ લાભ આપણે જ્યારે આપવાનો છે ત્યારે આજના કાર્યક્રમમાં વિશેષ રીતે અમારા માન્ય મેયર શ્રીમતી પિંકીબેન, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્થાયીના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ અને અન્ય સૌ લોકો ઉપસ્થિત છે, ત્યારે આ સૌનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.